જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવવા જોઈએ તો સમજી લો તમે યજ્ઞ કરો છો, સમજી લો તમે ભક્તિ કરો છો, સમજી લો તમે પુણ્ય કરો છો. તમારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવવા જોઈએ એવા કર્મ કરો, એવા કર્મ કરો, ભલે દાન ન કરો પણ તમારા કારણે કોઈ દુઃખી ન હોવા જોઈએ. આજકાલ લોકો દુઃખી કરે છે. સમજી લો તમે રોડ પે જાઓ અને લેફ્ટ સાઈડ ચલો તો તમે પુણ્ય કરો છો અને રોંગ સાઈડ ચલો તો પુણ્ય નથી કરતા. તમે દુકાન જે ખોલેલા છે એ દુકાનમાં જેટલો ભાવ હોય એટલો લો અને ઓરિજિનલ વસ્તુ વેચો, એક રૂપિયા પણ ન છોડો તો તમે યજ્ઞ કરો છો. અને તમે નકલી વસ્તુ વેચો અને લોકો ખાવે, પેટ ખરાબ થાય તો તમે અધર્મ કરો છો. તમે શિક્ષક છો અને પગાર લો અને ધ્યાન દો બાળકો ઉપર કે મારે એને ભણાવવું છે, ભલે મારો સમય વધારે લાગી જાવ, તો તમે યજ્ઞ કરો છો. પણ પૈસા પણ લો, સારી રીતે શિક્ષણ ન આપો તો તમે રડાવો છો સમાજને. તમે મજદૂર પાસે કામ કરાવો, આ મજૂરી બરોબર ન આપો તો એના આંખમાં આંસુ આવે. પછી તમે ઢોલ પીટો, નગાડા પીટો, હું યજ્ઞ કરાવું, કથા કરાવું, હવન કરાવું, સંતોની સંગત કરું, એ બધું મિનિંગલેસ છે. તમારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવે. ઘણા છોકરા લોકો હોય, રસ્તામાં જતા હો, કોઈની ગાડી હોય એના ઉપર પથ્થર ફેંકે, કાચ તૂટી જાય. એ ગલત છે, બેડ નેચર છે. તમારા કારણે કોઈ દુઃખી ન હોય, યાદ રાખજો. અને તમારા કારણે કોઈ દુઃખી ન હોય અને તમારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવતો હોય તો સમજી લો તમે ભગવાન તમારા સાથે છે, ભગવાન તમારા સાથે છે, તમારા હૃદયમાં બિરાજમાન છે. અને તમારા કારણે કોઈની આંખમાં આંસુ આવે તો તમારા અંદર રામ નહીં રાવણ બિરાજમાન છે.
તમે પ્રાર્થના કરો, ભગવાન પાસે માંગો, ડેલી માંગો કે મારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવે. આજકાલ તો લોકો રડાવે છે, કોઈ સંતોને રડાવે, કોઈ ગાયને રડાવે, કોઈ ભક્તોને રડાવે, કોઈ મહાન પુરુષોને રડાવે. કોઈના બારેમાં તમે જાણકારી ન હોય કોઈ મનુષ્યના બારેમાં, તો તમે કોઈ દિવસ નિંદા ન કરો, એને રડાવો નહીં. ઘણા લોકો નિંદા કરતા હોય મહાપુરુષોની અને કાંઈ ખબર ન હોય એના બારે, એવા કામ ન કરો. શબ્દોથી તમે જે વાણી બોલો એના કારણે કોઈની આંખમાં આંસુ ન આવે. તમે જે નોકરી કરો, વેપાર કરો, ધંધા કરો, એ ટુ ઝેડ જે કામ કરતા હોય એના કારણે સમાજ, રાષ્ટ્ર, માનવતા, કોઈ વ્યક્તિની નુકસાન ન હોવા જોઈએ. તમારા વાણીથી, તમારા શબ્દોથી, તમારા કર્મથી, તમારા વચનથી અને તમારા હૃદય. ઘણા લોકો તો સરસ કામ કરતા હોય, સમાજ સેવા કરતા હોય, પણ હૃદયમાં કપટ રાખે, છલ કપટ રાખે. એ છલ કપટ મુક્ત. આ શરીર મંદિર છે સાહેબ, એમાં પરમાત્મા કેવી રીતે રહે? જ્યારે તમે એવા કામ ન કરો કે કોઈ દુઃખી હોય. પણ આજકાલ લોકો દુઃખી કરે છે. કોઈની આંખમાં આંસુ ન આવવા જોઈએ તમારા કારણે, યાદ રાખજો. અને જે મનુષ્ય એવા ભાવ રાખતા હોય મનમાં, એના માટે બધા જગત રામમય બની જાવે. સિયા રામમય સબ જગ જાને. નુકસાન પણ થોડા થાય અને કોઈ વ્યક્તિને લાભ થાય તો એવા કામ કરજો, ભલે નુકસાન થાય. તમારું ખેતર હોય અને કોઈ ઘર બનાવતો હોય અને એક ફૂટ બે ફૂટ જમીન એને જોઈએ તો આપી દેજો, પૈસા ભલે લઈ લેવાનું, પણ એવા ન કરતા એનું મકાન ખરાબ થઈ જાય. એવા કર્મ નહીં કરતા કે કોઈ એના ભવિષ્ય ખરાબ. આજકાલ તો ફેશન થઈ ગયા છે, લોકોના ભવિષ્ય ખરાબ. કોઈના છોકરા ભણતા હોય તો બોલે ભણવાથી શું લાભ છે? તમે મદદ ન કરી શકો, સપોર્ટ ન કરી શકો, પણ વચનથી, કર્મથી એવા કામ ન કરતા જગતમાં કે કોઈના આંખમાં આંસુ આવે. અને કોઈની આંખમાં આંસુ આવે તમારા કારણે, પછી તમે લાખ ભક્તિ કરો, પુણ્ય કરો, દાન કરો, ધર્મ કરો, ન પહોંચે સાહેબ.
અને જ્યારે તમારું કર્મ પવિત્ર હોય, પછી તમે કાંઈ ન કરો ને તો હરિ તમારા સાથે પ્રેમ કરે. ભગવાન તમે ગોતે એ બરોબર છે, લોકો ભગવાનને ખોજે એ બરોબર નથી. ભગવાન તમે યાદ કરે, તમે ભગવાનને યાદ કરો નહીં, ભગવાન તમને યાદ કરે એવા કર્મ કરો. અને ઘણા એવા ભક્તો થઈ ગયેલા છે, કોઈને દાન નથી આપેલા, કોઈ ભજન નથી કરેલા, તો પણ સાહેબ ભગવાન એના આંગણે આવેલા છે.